ખાદ્ય તેલના ભાવ અત્યારે સિંગતેલના જોવા જઈએ તો બ્રાન્ડેડ ખાદ્ય તેલના ભાવ 2380થી લઈ અને 2430 રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે. દિવાળીના દિવસે ખાદ્ય તેલના ભાવ 2475 રૂપિયા સુધી ઊંચા ચાલ્યા ગયા હતા અને નવા વર્ષમાં બોણીમાં દરેક કંપનીઓએ વ્યાજબી ભાવમાં સિંગતેલ આપતા સિંગતેલના ભાવ ફરીથી ઘટીને 2350થી 2400 રૂપિયા સુધી મળી રહ્યું હતું. પણ અત્યારે વરસાદી વાતાવરણની પરિસ્થિતિ, આ ઉપરાંત કંપનીઓએ ખૂબ નીચા ભાવે સિંગતેલ ઓફર કરેલું હતું, એ સિંગતેલના ભાવનું લેવલ ફરીથી લઈ આવતા સિંગતેલનો ભાવ ફરીથી અત્યારે 2430 રૂપિયા જેવો નવા ડબ્બાનો ભાવ અત્યારે મળી રહ્યો છે. મગફળીની અને ખાદ્ય તેલની આગામી સમય માટે વાત કરીએ તો સિંગતેલ 10 કિલોનો ભાવ અત્યારે 1375 રૂપિયા ભાવ છે. આ ભાવની અંદર સિંગતેલ મળી પણ રહ્યું છે અને ખપી પણ રહ્યું છે. એટલે આગામી સમયની અંદર સિંગતેલના ભાવમાં લાંબી તેજી આવી જાય એવી શક્યતાઓ પણ ઓછી છે. મગફળીની પરિસ્થિતિ જોવા જઈએ તો જેવીસ મગફળી હજી આવતા 15થી 20 દિવસનો સમય લાગી શકશે. એટલે જે 12 માસ ભરવાવાળાની ઘરાકી છે એ 15 નવેમ્બર પછી જ આવશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. અને ભાવ ઘટાડા માટેની વાત કરીએ તો અત્યારે જે ભાવ ઘટાડો હતો, દશેરાની પહેલાની વાત કરીએ તો એ ભાવ ઘટાડો થવાનું કારણ સરકાર દ્વારા મગફળીનું સારા એવા પ્રમાણમાં નીચા ભાવમાં વેચાણ કરવામાં આવેલું હતું અને એના અનુસંધાનમાં ખાદ્ય તેલના ભાવ, ખાસ કરીને સિંગતેલના ભાવ સારા એવા ઘટ્યા હતા. એ મગફળીનું વેચાણ બંધ થઈ જતા અને અત્યારે યાર્ડની અંદર જે ખેડૂતોની મગફળી આવી રહી છે એ અત્યારે બજાર ભાવે મળી રહી હોવાને કારણે એ મગફળીનું ખાદ્ય તેલનું પિલાણ કરવામાં આવે તો એ અત્યારે જે ભાવ સિંગતેલના ચાલી રહ્યા છે એ જ ભાવની અંદર પડતર થઈ રહ્યું છે. એટલે આગામી સમયની અંદર પણ સિંગતેલના ભાવ ઘટી જાય એવી શક્યતાઓ મને એકદમ ઓછી દેખાઈ રહી છે.
ત્યાં ડબ્બાના શું ભાવ છે?
અત્યારે સિંગતેલના ડબ્બાનો ભાવ બ્રાન્ડેડ ખાદ્ય તેલનો 2380 રૂપિયાથી લઈ અને 2430 રૂપિયા 15 કિલો નવા ડબ્બાનો ભાવ જોવા મળી રહ્યો છે. લાંબા સમયની વાત કરીએ તો મગફળીની કેવી આવક આવે છે, આ ઉપરાંત ખાદ્ય તેલમાં ડિમાન્ડ કેવી રહે છે એના ઉપર આખો આધાર હોય છે. જનરલી મારું માનવું એવું છે કે અત્યારે જે સિંગતેલનો ભાવ છે 2400 રૂપિયાની આસપાસ, એ છેલ્લા 5 વર્ષનો નીચામાં નીચો સિંગતેલનો ભાવ છે. સિંગતેલના ભાવ તમે દિવાળીના દરમિયાન દર વર્ષે જોશો તો અનુક્રમે 2021થી 2025 સુધીના ભાવ તમે જુઓ તો સિંગતેલના ભાવ 2021ની અંદર 2400 2425 રૂપિયાના ભાવ હતા. એ પછીના વર્ષમાં 2650થી 2700 રૂપિયા, એ ફરીથી વર્ષમાં 2750 રૂપિયા. લાસ્ટ યર પણ દિવાળીની વખતે સિંગતેલના ભાવ 2650 રૂપિયા જેવા ઊંચા ભાવ હતા. એ સિંગતેલ આ વર્ષે આપણને 2400 રૂપિયામાં મળી રહ્યું છે. એટલે આ વર્ષે કોઈ પણ સંજોગોમાં સિંગતેલ આ ભાવમાં તાત્કાલિક ઘટી જાય એવી શક્યતાઓ મને બિલકુલ ઓછી દેખાઈ રહી.